શું મિત્રો તમે પણ લોન લેવા માંગો છો અને તમને લોન નથી મળતી? તો મિત્રો તમે એક સાચું વિડીયો તમને મળ્યું છે અને તમે એક સાચી જગ્યાએ આવ્યા છો. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જરા પણ દોડાવશો અથવા જરા પણ સ્કીપ કરશો તો તમને આ માહિતી વિશે જરા પણ ખબર નહીં પડે. હું અહીંયા તમને લોન કેવી રીતે પાસ કરી શકો, કેવી રીતે લોન મેળવી શકો એ વિશે માહિતી આપવાનો છું અને એ પણ હું તમને પ્રૂફ સાથે સમજાવવાનો છું. મિત્રો, હું અહીંયા જે માહિતી આપું છું એ 100% તમારે કામ લાગશે. અને મિત્રો, જો 1000માંથી ફક્ત 100 માણસોને પણ આ વિડીયો કામ લાગી જાય ને તો મારા વિડીયો બનાવવાનો ધ્યેય સફળ થઈ જશે. મિત્રો, જ્યારે આપણે બેંકમાં લોન લેવા જઈએ છીએ ત્યારે કોઈક ના કોઈક તકલીફ તો પડતી જ હોય છે અને આપણને લોન નથી મળી શકતી. પરંતુ મિત્રો, આપણે અહીંયા બિઝનેસ લોનની વાત કરીશું, ધંધાકીય લોન કે જે 100% મળી જ જાય અને એ પણ ખૂબ સરળતાથી મળી જશે. તો ધંધાકીય લોન આપણે મેળવી શકીએ છીએ, દરેક વ્યક્તિ મેળવી શકે છે. અને એ કેવી રીતે મેળવી શકે છે, શું શું પ્રૂફ જોઈએ છે એ માહિતી તમને હું આ વિડીયોમાં આપીશ. તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે, જેને ધંધો નવો શરૂ કરવો છે એ પણ લઈ શકે છે અને જેને પહેલેથી ધંધો ચાલુ છે એને પણ મળી શકે છે આ લોન. જેને પહેલાંથી ધંધો ચાલુ હોય એને ખૂબ સરળતા રહેશે અને જેને ધંધો ચાલુ નથી, નવો ધંધો શરૂ કરવા માંગે છે એ વ્યક્તિને થોડી ઘણી માથાકૂટ કરવી પડી શકે છે, પરંતુ લોન પાસ થઈ જશે, 100% મળી શકે છે. પરંતુ હું અહીંયા જે જણાવું છું એ સ્ટેપ તમારે ફોલો કરવાના છે. મિત્રો, હંમેશા એક વાત તમારે યાદ રાખવી જરૂરી છે કે કોઈ પણ બેંક લોન આપે છે તો એ પોતે બેંક પૈસા કમાવા માટે આપે છે, એટલે કે બેંક પોતાના જે પૈસા છે તો વસૂલ કરે છે, સાથે સાથે વ્યાજ પણ કમાય છે. એટલે કે બેંકને પણ કોઈ પ્રૂફ જોઈતું હોય છે એવું કે કોઈ પ્રૂફ હોય તો જ બેંક લોન આપે છે. બેંક એવું ઈચ્છે છે કે જે લોન છે એના હપ્તા આ વ્યક્તિ ભરી શકશે કે નહીં ભરી શકે અને અમારા જે પૈસા છે એ પાછા આવશે કે નહીં, એ તમામે તમામ બેંક ચેક કરે છે. બેંકને પણ પોતાની જે રકમ છે, પોતાની મૂડી છે એ પાછી મેળવવાની હોય છે. એટલે મિત્રો, તમારે એવું કોઈક પ્રૂફ તૈયાર કરવાનું છે કે જેનાથી બેંકને વિશ્વાસ બેસે, બેંકને પૂરેપૂરો વિશ્વાસ તમારે અપાવવાનો છે કે હું લોન 100% ભરી શકીશ, તો જ તમને બેંક લોન આપે છે. હવે બેંકને આપણે વિશ્વાસ કેવી રીતે બેસાડી શકીએ અને કેવી રીતે આપણે લોન મેળવી શકીએ એ વિશે વાત કરીશું ને આપણે મેળવવાની છે ધંધાકીય લોન. મિત્રો, અહીંયાથી તમે એક એક શબ્દો ધ્યાનપૂર્વક સાંભળજો કે મિત્રો, ધંધાકીય લોન મેળવવી છે તો તમને 10 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. અને મિત્રો, આ લોન લેવા માટે તમારે પોતાનું જે રોકાણ છે એ 3 લાખ સુધીનું બતાવવાનું છે. હું તમને એક ઉદાહરણ તરીકે સમજાવું છું. અહીંયા તમે 10 લાખ સુધીની લોન લઈ શકો છો, એનાથી ઓછી જોઈતી હોય તો પણ મળી શકે છે, પરંતુ તમારે 3 લાખ સુધીનું પોતાનું રોકાણ કર્યું છે એવું બતાવવાનું છે. દરેક બેંકને એવું હોય છે કે પોતાનું પણ માણસ રોકાણ કરે, તો તમારે 3 લાખનું રોકાણ બતાવવાનું છે. તમે કેવી રીતે બતાવો એ તમે સમજદાર છો, તમે તમારી જાતે બતાવી શકો છો. એટલે કે તમારે એક આખો બિઝનેસ પ્લાન તૈયાર કરવાનો છે. હું તમને અહીંયા એક્ઝામ્પલ આપી દઉં છું કે ધારો કે તમે ગાંધીનગરમાં કોઈ મોટી દુકાન ખરીદો છો, દાખલા તરીકે લાખ રૂપિયા અથવા 1.5 લાખમાં ભાડે લો છો અથવા ખરીદો છો, કોઈ પણ કિંમતે તમે દુકાન લો છો, તો એ તમારે દર્શાવવાનું છે કે આટલા રૂપિયાની મેં આ જગ્યાએ દુકાન લીધી છે. એનું લોકેશન પણ જણાવવાનું છે કે આ લોકેશન છે અને આ જગ્યા પર મારી દુકાન છે. હવે એ દુકાનનું જે ભાડું આવે છે અથવા જે મેં પૈસા ચૂકવ્યા છે આટલા સમય માટે, તો એ પૈસા પણ તમારે દર્શાવવાના છે. તમારે આખી બિઝનેસની જે ફાઇલ છે એ તૈયાર કરવાની છે અને તમારે એ પૈસા જણાવવાના છે કે આટલા પૈસા મેં આમાં રોકાણ કર્યું છે. ત્યારબાદ તમારે જે માલ સામાન ખરીદવાનો છે તો તમે બતાવી શકો છો. દાખલા તરીકે મારે સુરતથી સાડી ખરીદવાની છે, તો હું સુરતથી કઈ દુકાન પરથી સાડી ખરીદું છું એ દુકાનનું નામ, એડ્રેસ અને એનું આખું લોકેશન જણાવવાનું છે. અને હું ગાંધીનગરમાં આ દુકાન પર આવી, મારે ગાંધીનગરમાં દુકાન છે ત્યાં માલ સામાન ભરવાનો છે મારે, અને ત્યાં હું વેપાર કરીશ. મારી પાસે કોઈ મજૂર છે, દાખલા તરીકે એક મજૂર કે બે મજૂર છે, તો એ પણ દર્શાવવાનું છે કે મારી પાસે આટલા મજૂર છે અને હું આમને મહિને 15,000 20,000 જે પણ કાંઈ પગાર આપું છું એ પણ દર્શાવવાનો છે. ત્યારબાદ તમારે જે દુકાનનું પૂરેપૂરું જે રોકાણ થતું હોય, તમે જે પોતાનું રોકાણ કર્યું હોય એ તમારે ફાઇલમાં દર્શાવવાનું છે. આખી ફાઇલ તમારે બનાવી દેવાની છે અને એ ફાઇલ તમારે બેંકમાં મૂકવાની છે. દાખલા તરીકે તમે જે રોકાણ કર્યું છે એના પરથી તમને મહિને કેટલી આવક થશે. દાખલા તરીકે મેં લાખ રૂપિયાનો માલ ખરીદ્યો છે તો મહિને મને કદાચ 20,000ની આવક થઈ શકશે, પરંતુ જો હું બેંકમાંથી કદાચ 10 લાખની લોન લઈશ તો સીધો હું 5 લાખ રૂપિયાનો માલ ભરી દઈશ, તો 5 લાખના માલ પાછળ મને કદાચ 80,000 કે લાખ રૂપિયા સુધીનું તો જે પ્રોફિટ છે એ થશે જ. અને એમાંથી કદાચ ઈએમઆઈ આવશે 20,000 હોય કે 25,000 હોય, જે પણ ઈએમઆઈ હોય એ હું ભરીશ અને હું સતત ઈએમઆઈ ભરતો રહીશ. હું એક પણ હપ્તા નહીં ચૂકું અને ઈએમઆઈ હું સમયસર ચૂકવતો રહીશ, એવી તમારે બેંકને ખાતરી આપવાની છે. અહીંયા હું મિત્રો તમને વાત કરી દઉં કે તમારે જેટલી પણ લોન જોઈએ છે એ પ્રમાણેનું તમારે રોકાણ કરવાનું છે. એટલે કે તમારે 10 લાખની લોન જોઈએ છે તો 3 લાખ સુધીનું તમારે પોતાનું રોકાણ બતાવવાનું છે.
અને એનાથી ઓછી લોન જોઈએ છે તો થોડું ઓછું બતાવવાનું છે. મતલબ થોડું ઘણું તો તમારે પોતાનું રોકાણ બતાવવું જરૂરી છે, તો જ બેંક તમને લોન આપે છે. અને તમે જે દુકાન ખરીદો છો, ત્યાં માલ સામાન ભરો છો, એનું તમામે તમામ આખું જે એડ્રેસ છે એ તમામે તમામ સ્ટેપ બાય સ્ટેપ તમામે તમામ માહિતી ભરવાની છે કે આ દુકાનથી, ફલાણી દુકાનથી હું ખરીદું છું અને આટલો માલ સામાન છે, મને આટલી આવક થશે, આટલા મારા કારીગર છે, આટલાને હું પગાર આપીશ અને આટલી આવક થશે, એમાંથી આટલું જે ઈએમઆઈ છે એ ભરીશ, મને આટલો નફો થશે અને નફો થશે એટલે હું ઈએમઆઈ તો ભરવાનો જ છું અને જો તમે લોન આપશો તો મને વધારે નફો થશે, તો વધારે નફો થશે તો મારો ધંધો વધારે આગળ ચાલશે અને હું 100% તમારી લોન ભરીશ. મિત્રો, જો તમને આ ફાઇલ જાતે બનાવતા નથી આવડતી તો તમે બેંકના ક્લાર્ક અથવા બેંકના કોઈ કર્મચારીનો સંપર્ક કરીને પણ આ ફાઇલ બનાવડાવી શકો છો, જે ખૂબ સરસ રીતે તમે એવી ફાઇલ તૈયાર કરશો જે લગભગ 20-25 પેજની તમારે આખી ફાઇલ તૈયાર કરી જ નાખવાની છે. તમારે દરેકે દરેક વિગતવાર માહિતી ભરી દેવાની છે ફાઇલમાં, જેથી કરીને બેંક મેનેજર 100% તમારા ઉપર વિશ્વાસ કરે, બેંક તમારા પર વિશ્વાસ કરી અને તમને 100% તમારે જેટલી લોનની જરૂર હોય એટલી લોન આપી દે છે. મિત્રો, જે ધંધો શરૂ છે જે લોકોને, એમને તો 100% લોન મળી જ જાય છે. અને તમારે આ લોન પાસ ત્યારે થાય છે જ્યારે તમે બેંકમાં આ પ્રમાણે તમે જે ફાઇલ તૈયાર કરીને મૂકશો, ત્યારબાદ બેંકના કર્મચારી કદાચ તમે જે એડ્રેસ આપ્યું છે અથવા તમે જે લોકેશન આપ્યું છે એ લોકેશન પર તમારી દુકાન છે કે નથી એ પણ કદાચ ચેક કરવા આવી શકે છે અને ઘણીવાર નથી પણ આવતા અને ડાયરેક્ટ લોન પાસ કરી દેતા હોય છે. પરંતુ ઘણા સંજોગો એવા હોય છે કે એ સંજોગોમાં ઘણા બેંકના કર્મચારીઓ કદાચ તમારી દુકાનની મુલાકાત પણ લેશે અને મુલાકાત લીધા બાદ તમારી જે લોન છે, ધંધાકીય લોન, એ પાસ કરી દેશે અને ધંધાકીય લોન છે એ દરેક વ્યક્તિને મળવાપાત્ર છે. અહીંયા મિત્રો બીજી એક ખાસ મહત્ત્વની વાત કરી લઉં તમને છેલ્લા છેલ્લા કે મિત્રો, જો તમારે કોઈ સાઈડ બિઝનેસ હોય, દાખલા તરીકે જો તમે ખેતી કરતા હોય અથવા કોઈ સાઈડ કોઈ ધંધો કરતા હોય બીજો, તો એ પણ બતાવવાનો છે કે આ ધંધામાંથી મારે આટલી આવક થાય છે. તો મિત્રો, એ ધંધામાંથી જો આવક થાય છે તો બેંક તમને સરળતાથી લોન આપી દેશે, કેમ કે એક બાજુ કદાચ તમારે લોનનો સ્ત્રોત બંધ થઈ શકે છે તો બીજી બાજુ તો તમારે ચાલુ રહેવાનો છે. બેંક એવું વિચારીને તમારી લોન પાસ જરૂરથી કરાવી દેશે. તો તમારે જેમ બને તેમ બહુ ખૂબ સારી રીતે એવી ફાઇલ બનાવવાની છે કે જેથી કરીને બેંકને એક વિશ્વાસ બેસી જાય. તો મિત્રો, આ વિડીયોમાં મેં તમને જણાવ્યું કે તમે ધંધાકીય લોન કેવી રીતે મેળવી શકો છો. તો મિત્રો, કદાચ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય અથવા મારે કોઈ જણાવવાનું જે બાકી રહી ગયું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તમે તમારી દરેક કોમેન્ટનો હું તમને જવાબ જરૂરથી આપીશ. અને મિત્રો, કોઈ પણ જો બાકી રહી ગયું હોય અથવા તમને કંઈ પણ માહિતી આપવાની બાકી રહી ગઈ હોય તો હું નેક્સ્ટ વિડીયોમાં એ પણ માહિતી તમને આપી દઈશ. તો ચલો મિત્રો, મળીએ હવે કોઈ navi mahiti સાથે, નવા વીડિયો સાથે. તો આ વિડીયોને આગળ જરૂરથી મોકલી દેજો.